અલ્યા બેટા ગબરા, થોડું પાણી લાગે, મારે ગોળીઓ ગળી છે.
લે તળસી, તો મારે ભણવાદાન થાય છે ને મોડું થાય છે ને, તું આખો દાડો પોણી માજ માજ કરે છે.
આટલું પાણી હાલવા મેં તું તારી માં કોણ થાય છે?
મારે તો મોડું થાય છે ને, લે ડોશી, હું તો આ હેર્યો મારી વાન.
શું જમાનો આવ્યો છે? ડોશી કેવું તો માનતા જ નહીં. બેટા.
લોહી પીજી ટળશી તેમાં. માથું દબાવ ભેગું ભેગું ગળું દબાવ્યું પાર મટે. તમારા છોકરા તો ઊભા રહેતાય નહીં.
અલી અમે મારા છોકરા આવે છે, તારો તો દોડો કરાવું. હમણાં તારું પેલું હાપુ ગયું આખો ડીન મન તો. અને તું આવી ગઈ હવે.
તારો છોકરો શું મારો દોરડો કરે? મને પાછી ગળું દબાઈ મારી પરી કોઈ ઘરે છે નહીં. હું તો જાન નહીં પડી નાઈ તાની તો મારે તો લોહી શેકણમાંથી ઓય તમારા લોહીમાં પડ્યા છે અમે તો. હવે તો હું તો અડધી નહીં રહી તારી ટળશી ને ટળશી આકાશમાં તારી.
મારે તો છોકરા છોકરો હરજ અને એની વહુ હરજ. એ ભગવાન, હવે તો પૂછે ગઈ મને, હવે તો ઉપર લઈ જા.
માં, દવા બવા ગળી?
શું ખાક ગળી? તારો છોકરો તારી વાળી રોટલો ગળે નહીં પડવા દીધો.
આ તો અમે આખા દાડાનો કંટાળ્યો હું. આ બાજુ એની વાત હમણે. અલી એ ખાવા લાવ દે.
આવ્યું છે ખાવું એટલો તો તમારી માં ટળશી લોહી પીજે ને તમે લોહી પીધો છો.
માં, તું કે ઓના ઓક છે આ કે તારો ઓક છે, મારે દાવ જ છે.
આ તો તું ચરમ જા, તારી મને ટૂંપોળી મરી નાખું.
માર તો ખરી તને ખબર પડે તાર.
અલ્યા બટે, હે જ આ ટળસો ને ટળશી શોખ ખાતો રોટલો ભાજી આપણે પીએ તો રહી મજૂરી કરીને ખાહો.
આ મુનું જરા માસી, હું તો આશ્રમમાં મીચી આબો છે. મને તો બાઈનો હસીન રોટલો જ ખાવા મળે. એ મગલા, એ સમના, હેડદુ હેડદુ.
એટલે શું શું?
એટલે આ મારે અને મારા બહુને અને મારે બનતું જ નહીં. હેડતે મારે મને આશ્રમમાં મૂકતા.
એટલે હું તો ના આવું.
કોઈ 1000 રૂપિયા આલું.
તો હેડ હેડ.
મને 2500 આલવા પડશે હો.
અલે.
ઓલી સાઈડ જાતી લે. એટલે ડોશી માં તો જેટલું ખવડાવ્યું છે.
અલ્યા બટા, ચેટલે લઈ ગયો તું મને?
એટલે તારી માં તો કેવી ભારી હતી પૈસા.
આમ, મારી વહુને મારા છોકરાને તેડવા આવવું પડશે તમારે.
એને હારો તારા હારો મારશે નહીં.
નહીં મારે.
હારું હેડ કરના, કાલ જઈ આવા હો.
હારું હેડ.
પાછા બીજા 2500 થાય.
હા.
જો ભાભી, ઈ ચારા વાળવા ગયો છે. હવે અમે ઘરે તો તોલ્યા ભણવા જાતો હોય બધું હેડ્યા છે તાર મારી. એટલે હો, હવે કોઈ નહીં કે. અને ડોશી તો આશ્રમમાં કાઢ્યો પણ નથી. હવે તમે તાર મોજ કરો.
હવે રાજી છે માંગુ મેં છે આ વૃદ્ધાશ્રમમાં. લા છોકરા, હે લુંગી ડાન્સ.
જે માં. માં તો તાર તો આરો ડખો દેતો નકો આ માં નહીં, આમ પગ ખૂંગા ઉડી આવે છે અને ટાઈમે ખાવા મળે છે અને તાર માનો જ ડખો હતો આર્યો તારા. હેડો આપણે ફરવા જઈએ આવો.
હેડો તાર, આ બધું કાઢી નાખો અને હેડો નવો લુગડો લેતા આવો, જીસનો પેન્ટ ને જીસનું અગડું.